ગાંધીધામ મહાનગરપાલિકામાં કિડાણા નો સમાવેશ કરવામાં આવ્યો છે ત્યારે તાત્કાલિક અસરથી ભારાપરને અલગ ગ્રામ પંચાયતનો દરજ્જો આપે તે માટે આજે જિલ્લા કલેક્ટરને વોર્ડ નંબર સ્તરના સદસ્ય ગોવાભાઈ રબારીએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ મહાનગરપાલિકા જાહેર થતાની સાથે કિડાણા મહાનગરપાલિકામાં ભેળવવા માટેનું તખતો નક્કી થઈ ગયો છે ત્યારે ખાસ કરીને અગાઉ વર્ષોથી કિડાણામાં આવેલ ભારાપરને અલગ ગ્રામ પંચાયત આપવાની માગણી છે. હાલ કિડાણા મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે ત્યારે તાત્કાલિક અસરથી ભારાપરને અલગ ગ્રામ પંચાયત આપવામાં આવે તે પ્રકારની રજૂઆત લાંબા સમયથી રહેલી છે. ત્યારે આજરોજ વોર્ડ નંબર 18ના સદસ્ય ગોવાભાઈ હીરાભાઈ રબારીએ જિલ્લા કલેક્ટર આનંદ પટેલને એક આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી ભારાપરને અલગ ગ્રામ પંચાયતનો દરજ્જો આપવામાં આવે તે પ્રકારની માગણી કરવામાં આવી છે. ગોવાભાઈએ પોતાના આવેદનપત્રમાં જણાવ્યું છે કે લાંબા સમયથી રાજકીય વ્યક્તિ લોકો રાજકીય રોટલા શેકે છે, પરંતુ કોઈ નિરાકરણ આવતું નથી. ત્યારે ખાસ તાત્કાલિક અસરથી જ્યારે મહાનગરપાલિકા બની છે, કિડાણા મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે, આવી પરિસ્થિતિમાં ભારાપરને અલગ જૂથ ગ્રામ પંચાયતનો દરજ્જો આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આવેદનપત્ર પાઠવવામાં ગોવાભાઈ રબારીની સાથે મોટી સંખ્યામાં ભારાપરના લોકો હાજર રહ્યા હતા.
મારું નામ સામજી છે, ગામ ભારાપરથી. હમણાં જે આપણા ભાઈએ આપણને કીધું કે ગાંધીધામ પંચાયત જ્યારે ગાંધીધામ મહાનગરપાલિકા જાહેર થઈ છે ત્યારે 19/3/2025નું એક આપણું કટિંગ હતું ગાંધીધામ ટુડેનું કે ભાઈ ભારાપરના ગામ લોકો પણ એવું ઈચ્છે છે કે અમે મહાનગરપાલિકામાં જાય, પણ જે ગામ લોકોએ 10 અને 12 વર્ષથી ગ્રામ પંચાયત અલગ થવાની રાહ જોઈ રહ્યા છે એ ક્યાંથી ઈચ્છે કે પોતાનું ગામ એની અંદર જાય? કારણ કે અમે જ્યાર સુધી જૂથ પંચાયતમાં હતા ત્યારે પણ અમે માળખાકીય અમારી જે સુવિધાઓ છે એનાથી અમે અલગ વંચિત રહ્યા છીએ. તો અમે ચાહીએ છીએ કે અમારી પંચાયત અમને જે 10 વર્ષથી લડત આલે છે એ અલગ મળે, અને અલગ મળશે તો જ અમે અમારી માળખાકીય જે સુવિધાઓ છે એને અમે આગળ વધારી શકશું. એટલે આજ રોજ અમે જે ગામના યુવાનો છે ગામ વતી આવ્યા છીએ કલેક્ટર સાહેબને એ આવેદન આપવા માટે કે અમારા ગામ દ્વારા કોઈ પણ એવી દરખાસ્ત મૂકવામાં નથી આવી કે અમારે મહાનગરપાલિકામાં જવું છે. અમે ઈચ્છીએ છીએ કે અમને અમારી પંચાયત સ્વતંત્ર મળે, જેથી અમે અમારા ગામની સુવિધાઓને આગળ વધારી શકીએ.
નમસ્કાર. આજ રોજ અમે ભારાપર ગ્રામજનો કલેક્ટર કચેરી સમક્ષ અમારી ગાંધીધામ મહાનગરપાલિકા જાહેર થતાં કિડાણા ભારાપર જૂથ પંચાયત જે હતી જેનું વિસર્જન થયું અને અમારી વર્ષો જૂની ભારાપરની પંચાયત અલગ કરવાની માંગણી હતી. જે તે સમયે અજાપર, સુગારી અને ભારાપર પણ જે તે સમયે જાહેર થયેલી હતી કે અલગનો દરજ્જો મળશે. છેલ્લા 10 વર્ષથી અમારી લડત ચાલુ હતી. હવે મહાનગરપાલિકા જાહેર થતાં અમને પંચાયતનો દરજ્જો મળી રહ્યો હતો, પણ અચાનક મહાનગરપાલિકામાં સમાવેશ થવા ન જાય અને અમને ગ્રામ પંચાયતનો અલગ દરજ્જો મળે એવી અમારી માંગણી છે. અને અમારું ગામ જે છે ઔદ્યોગિક હેતુઓ નજીક આવેલું છે અને શહેરથી બહુ દૂર આવેલું છે અને ગામની બહુ નાની એવી વસ્તી છે અને અમારે વર્ષોથી અમારા ગામને ઘણો અન્યાય થયેલો છે. કિડાણા પંચાયતમાંથી કામો થયેલા છે અને ભારાપર સુધી કોઈ વિકાસના કામો અમારા સુધી પહોંચ્યા નથી. અમારી પંચાયત અલગ થાય તેવી અમારી કલેક્ટર સમક્ષ આજરોજ આવેદન આપી અને અમારી માંગણી છે.
પંચાયત અલગ ફાળવવામાં આવશે તો કયા કામો છે પ્રાધાન્ય મળશે, શું શું કામો થશે?
પંચાયત અલગ ફાળવવામાં આવશે તો અમારે જે મુખ્ય પ્રાથમિક સુવિધાઓ જે પાણીથી અમારું ગામ વર્ષોથી વંચિત છે, પાણી જેવી સમસ્યાઓ, રોડ, રસ્તાઓ, ગટરો જેમનો બહુ ખરાબ દયનીય હાલત છે અને સ્કૂલોનું પણ કાંઈ ઠેકાણું નથી, જે આવા પ્રાથમિક મુદ્દા ઉપર અમારી મેન મહત્ત્વનો મુદ્દો રહેશે.
19/3/25માંથી.